ભાવનગર શહેરના વાસણઘાટ વિસ્તારમાં બે જૂથ વચ્ચે થયેલી મારામારીમાં પોલીસે દસ સામે નામ સાથે ફરિયાદ નોંધી છે, જ્યારે વધુ અન્ય શખ્સોનો પણ ઉલ્લેખ કરાયો છે. બે જૂથ વચ્ચે વાસણઘાટમાં થયેલી મારામારીમાં દાનિશ ઉર્ફે ભોલુ અબ્દુલ રજાકભાઈ કુરેશી, યાસીન ઉર્ફે માણિયો કરીમભાઈ ઓપ્થાની, ઇનાયત ઉર્ફે મેલી ઇમ્તિયાઝભાઈ હબીબાણી અને અમન ઉર્ફે બાબુ રફીકભાઈ હબીબાણીને ઝડપી લીધા છે, જ્યારે હજુ શકીલ ઉર્ફે બાબા પકડવાનો બાકી છે. જો કે પોલીસે ઝડપાયેલા આરોપીઓને લઈને બનાવ સ્થળે પહોંચી હતી અને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જો કે પોલીસે આરોપીઓને ઉઠક બેઠક પણ કરાવીને કાયદાનું ભાન કરાવ્યું હતું.
હું એક જ દેખાણો, બીજો કોઈ ન દેખાણો.
ભાણિયાભાઈ કેમ? હા હા, વિસલા, બસ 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 વિસલા.
આગળ આગળ.